ભાદરવા ગામે થયેલા હુમલા મામલે પોલીસની એક તરફી અને નબળી કાર્યવાહીના આક્ષેપો સાથે એસપી કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. સાવલી તાલુકાના ભાદરવા ગામે પાણીના પ્રશ્ને ભાજપાના બે જૂથો આમને સામને આવી જતા વાતચીતમાંથી વિવાદ ઉગ્ર બની ગયો હતો. ગામના સરપંચ પરિવાર અને પંચાયત સભ્ય પરિવાર વચ્ચે પાણી મુદ્દે વિવાદ ઊભો થયો હતો. આ વિવાદ બાદ બંને જૂથો વચ્ચે મારામારી સુધીની પરિસ્થિતિ ઊભી થઈ હતી. આ સમગ્ર મામલે પોલીસ મથકે ક્રોસ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે ગ્રામ પંચાયતના સભ્ય અશોકભાઈ ગામેચી દ્વારા આજે આક્ષેપો સાથે જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે 17મી ઓગસ્ટના રોજ સાંજના હું મારા ઘરે બેઠો હતો. વિસ્તારની મહિલાઓએ પાણી છોડાવવાની રજૂઆત કરી હતી. મેં ઓપરેટરને ફોન કર્યો હતો કે પાણી છોડ. ઓપરેટર ઉશ્કેરાયો હતો અને ગાળાગાળી કરી હતી. સરપંચના પુત્રો સાથે મારા ઘરે આવ્યો હતો અને ગાળાગાળી કરવા માંડ્યા હતા, જે બાદની પરિસ્થિતિ વિડીયોમાં પણ છે. અમે ગભરાતા 100 નંબર ઉપર જાણ કરી, પોલીસ આવી અને મામલો થાળે પાડ્યો હતો. અશોકભાઈ દ્વારા પોલીસની કામગીરી સામે ગંભીર સવાલો કર્યા હતા અને આક્ષેપો કર્યા હતા. આજે એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા, સુરક્ષા માટે રજૂઆત કરવા આવ્યા હતા. આ મામલે કાયદેસરની ન્યાયિક તપાસ કરી કાર્યવાહી થાય તેવી રજૂઆત કરી હતી. જિલ્લા ભાજપ પ્રમુખને પણ ગઈકાલે રજૂઆત કરી છે. અમને સંતોષકારક જવાબ મળ્યો છે કે અમે પક્ષ તરફથી જે પણ એની સામે એક્શન લેવાનું થશે અમે એક્શન લઈશું. આવા તત્વોને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવા જોઈએ તેમ અશોકભાઈએ જણાવ્યું હતું.
સાંજે હું મારા ઘરે બેઠો હતો. હું ગ્રામ પંચાયતનો સભ્ય હોય, અમારા વિસ્તારના લેડીઝોએ એવું કહેલું કે અશોકભાઈ, પાણી નથી તો પાણી છોડાવડાવો. તો મેં ઓપરેટરને ફોન કર્યો કે ભાઈ, પાણી તું છોડ. તો ઓપરેટર ઉશ્કેરાય અને સીધો જ મારી પર ગાળાગાળી કરવા માંડે. એટલે મેં કહ્યું, તું ભાઈ ગાળાગાળી કેમ કરે? તો કે ઊભો રહે, હું તને પાણી બતાવું. એવું કરી અને સરપંચના પુત્રો સાથે એ મારા ઘરે આવ્યો અને સીધી ગાળાગાળી કરવા માંડ્યા. એટલે મેં કહ્યું, ભાઈ, તું મેં ગાળાગાળી ના કરશો અને શાંતિથી પાણી છોડવાનું મેં કહ્યું, એમાં તમે આટલા બધા કેમ? તો સીધા જ એમને લાકડીઓ લઈ અને એના પપ્પાને બોલાયા, સરપંચના પતિ મહેપતસિંહને બોલાયા અને એ નશાની હાલતમાં ગાડી લઈ અને સીધા જ રમફાટ લોકો ઉપર ગાડી ચડાવવા. એ તમે વિડીયો વાયરલમાં જોઈ શકો, લેડીઝ પર, પછી નાના નાના છોકરા પર. એ તમે બે લેડીઝો, ત્રણ લેડીઝો પણ પડી ગયેલી જોતા હશો. તો અમે પછી સીધી લાકડીઓ લીધી અને મારા ઘર ઉપર હુમલા કર્યા એમના છોકરાઓ, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. ઉપરથી અમે ગભરાઈ ગયેલા, અમારો આખો પરિવાર ઘરનો, અને 100 નંબર પર ફોન કર્યો તો પોલીસ આવી ગઈ. પોલીસ આવીને સીધી પોલીસ સ્ટેશન મામલો થાળે પાડ્યો અને પોલીસ સ્ટેશન ગયા તો પોલીસે ઉલટાનું ઉપરથી મારી ઉપર રાયોટિંગ કર્યો અને એની પર પણ નોર્મલ રાયોટિંગની કલમો લગાડી, ગાડીને કોઈ કબજે ના લીધે કે ગાડી જીવલેણ હુમલો કર્યો એની કોઈ કલમ ના લગાવી અને સીધી રાયોટિંગ એની પર ને મારી પર બંને પર નોર્મલ કલમો કરી અને એને છોડી દીધો.
કેમ તમને લાગે છે કે તમારા પર રાઇટિંગ કેમ કરવામાં?
મારી પર રાઇટિંગ કેમ કર્યું મને ખબર જ નહીં. હું તો મારા ઘરે, મારી પર ખરેખર જીવલેણ હુમલો એમને કર્યો છે. મેં તો કોઈ અને હું જૂનો માજી સરપંચ છું, એમની સામે ચૂંટણી લડેલો છું, એની અદાવતમાં પણ કદાચ કરી શક્યા હોય.
રાજકીય દબાવ છે પોલીસ ઉપર?
રાજકીય 100% એનું પ્રભુત્વ બહુ જ છે અને એમના ધંધા પણ રેતીના જ છે, ખનન માફિયા જ છે. હું કહું કે હું તો ખનન માફિયો થઈ ગયો છું, મારી પાસે 5 કરોડ છે, હું બંદૂક છે, બંદૂકથી ઉડાડી દઈશ, આવી આવી બધી ધમકી આપે છે. આટલું છૂટીને આવ્યા પછી પણ અમારા ફળિયામાં સ્કોર્પિયો લઈને પાછો આવ્યો અને એક આખા ફળિયાનું જે પાણી જાય છે ત્યાં કે તું ગલ્લો મૂકી દે, નહીં મૂકે તો હું તને ડમ્ફર ચડાવી દઈશ કે. અને આજે અમે એસપી ઓફિસમાં રજૂઆત કરવા આવતા હતા ત્યારે પણ 4 છોકરા જતા હતા અને એક છોકરાને લાફો મારી દીધો કે માછી લોકોને માથું નીચું કરીને જ જવાનું, માથું ઊંચું કરીને નહીં જવાનું. તો આ રીતે ગુંડાગીર્દી પર ઉતરેલા છે. અમે અત્યારે એસપી સાહેબ જોડ અમારી સુરક્ષા માટે, અમારો આખો સમાજ ગભરાઈ ગયેલો છે અને અમે સુરક્ષા માટે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે એની સામે કાયદેસરની ન્યાયિક તપાસ કરી અને કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માગણી છે.
સારું, આપ પણ ભાજપના છો, એ પણ સામે પણ ભાજપના છો, તો હવે આ મામલે જિલ્લા ભાજપ પ્રમુખને રજૂઆત કરશો કે પછી?
હા, મેં ભાજપ પ્રમુખને રજૂઆત કરી છે અને એમને અમારા MODIએ કહ્યું છે કે એની સામે અમે તપાસ કરી અને એની અમે કાર્યવાહી કરીશું.
પ્રમુખ તો ના પાડી છે કે અમને કોઈની હજુ રજૂઆત નથી મળી.
ના, એટલે જ્યારે અમે ગઈકાલે ગયા હતા અને રજૂઆત કરીને આવ્યા છે અને અમને સંતોષકારક જવાબ આપ્યો છે કે અમે પક્ષ તરફથી જે કંઈ એની સામે એક્શન લેવાનું થશે એ અમે એક્શન લઈશું એમ.
હા, તો શું ભાજપ એક શિસ્તની ભરેલી પાર્ટી છે અને એમાં આ પ્રકારનું કૃત્ય થાય કેટલું યોગ્ય?
હા, આવા તત્વોને પાર્ટીમાંથી સસ્પેન્ડ જ કરવા જોઈએ એ મારી પણ માગણી છે. હું 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું અને અમે શિસ્તમાં જ રહેલા છે, પણ આવા લોકોને પાર્ટીમાં રખાય જ નહીં અને આવાને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ.
શું નામ આપણું?
અશોક ગામેચી.